નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારીયા નગરમાં નવરાત્રિ પર્વની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. વરસાદના પગલે ગરબા રમવામાં મુશ્કેલ ના પડે માટે તાત્કાલિક ધોરણે રસ્તાની કામગીરી શરૂ કરાઈ છે. સમગ્ર Gujarat ના સિનિયર સિટીઝન, યુવાનો અને બાળકો માટે ગરબા હરીફાઈ યોજાશે. નવરાત્રિના નવ દિવસ અલગ અલગ થીમ પર ગરબા યોજાશે. ફરાઝખાનાવાળા ડેકોરેશનને આખરી ઓપ આપી રહ્યા છે. છેલ્લા ત્રીસ વર્ષથી વિક્ટરી સર્કલ ખાતે જય માતાજી ગરબા મંડળ ગરબાનું આયોજન કરી રહ્યું છે.
દેવગઢ બારીયા જય માતાજી ગરબા મંડળ દ્વારા આ વર્ષે અવનવી નવરાત્રિનું રંગે ચંગે આયોજન કર્યું છે. છેલ્લા ત્રીસ વર્ષથી આ સર્કલ બજારમાં ગરબાનું આયોજન થાય છે, પરંતુ આ વર્ષે નવ દિવસ નવ થીમ આધારિત ગરબાનું આયોજન છે. ખેલૈયાઓને વરસાદની તકલીફ ના નડે તેના માટે ગ્રાઉન્ડમાં સ્પેશિયલ બ્લોક નાખવામાં આવશે અને દરેક દિવસ નવરાત્રિના સિનિયર સિટીઝન્સ, બાળકો, યુવાનો, કપલો, દરેક લોકો માટે અલગ અલગ સમગ્ર Gujarat ની ગરબા હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે વિશેષ ગરબા દેવગઢ બારીયા સર્કલમાં થશે અને આ રજવાડી નગરમાં આસપાસના જિલ્લાના, Vadodara ના, ગોધરાના, દાહોદના તમામ ગરબાના પ્રેમિકો અહીં ગરબા રમવા આવશે એવી અમારી વિનંતી છે, અમારું આમંત્રણ છે અને તમામને આશ્વાસન ઇનામ પણ અમે આપવાના છે. નવરાત્રિ બે હજાર ચોવીસ, સર્કલ બજાર, જય માતાજી ગરબા મંડળ.